વાગરાની વિલાયત ચોકડી નજીક ઇલેક્ટ્રિક બાઇકમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. વાગરા તાલુકાના વિલાયત ચોકડી પાસે એક ઇલેક્ટ્રિક બાઇકમાં અચાનક આગ લાગતા થોડા સમયમાં તે ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટના બનતા જ આસપાસના લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. બાઇક પાર્ક કરેલી હાલતમાં હતી ત્યારે જ તેમાંથી ધુમાડા નીકળવા લાગ્યા અને થોડીક જ વારમાં આગની જ્વાળાઓ ફાટી નીકળી હતી. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર લોકો દડી ગયા હતા, પરંતુ નજીકમાં આવેલી કંપનીના એક સિક્યુરિટી ગાર્ડે સમય સૂચકતા વાપરી અને તાત્કાલિક પગલાં લીધા હતા. ગાર્ડે કોઈપણ જાતનો સમય વેડફ્યા વગર અગ્નિશમન યંત્ર વડે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. તેમની સતર્કતા અને સમયસરની કામગીરીને કારણે આગ વધુ ફેલાઈ ન હતી અને કોઈ મોટી દુર્ઘટના થઈ ન હતી. આ ઘટના બાદ ઇલેક્ટ્રિક વાહનોની સુરક્ષા અને જાળવણી ઉપર ફરી સવાલો ઊભા થયા છે. સિક્યુરિટી ગાર્ડની બહાદુરી અને સમયસરની કાર્યવાહીને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી, જેની સ્થાનિક લોકો દ્વારા ખૂબ પ્રશંસા થઈ રહી છે.